આ ભાઈબંધ મોટું જઈને તમને કયું મીમ્સ યાદ આવે છે? ચીમ ટપાક ડમ ડમ આવે ને?
હાથથી ઊંચો કરા.
હા હા, ઊંચો કર્યો હાલ.
આને આને
અચ્છા, એને નથી કરો તું, જવા દે જવા દે. ઓહો, અમારા ગામના કૂતરા તમે જોઈ શકો છો, અમારા ગામનો કૂતરો તમે જોઈ શકો છો. મકાનના ભાઈ બે વાર પછી આપણે ગ્રીલ ફિટ કરી. ગ્રીલ માર્યા પેલાનો ભાઈ લુક જો આ ટાઈપનું કંઈક દેખાય છે. રામ રામ ડેરાને. આજે ભાઈ જરી કા છે ને હું કામ ભર્યો તમને ખબર છે? માથું મારું ભીનું હતું અને જોઈ લેજો બાયુને બધું ખુલ્લું છે, હજી હરખો તૈયાર નથી ને પેલા મેં હેને બ્લોગ ચાલુ કરી નાખ્યો. અને આજનો બ્લોગ કિના ઉપર છે તમને ખબર છે? ઉપાડા ઉપર છે. ઉપાડા લેવામાં કેટલો ફાયદો છે આજે હું તમને દેખાડવાનો હું. પણ પેલા જરીક તૈયાર થઈ જાઉં, હરખું માથું ઓરાવી લઉં અને બાયું બાયું બધું બંધ કરી નાખું. તો આપણે ક્યાં હતા? ઉપાડા સુધી હતા કે ઉપાડો બહુ જાજો લેવો કેટલોક નુકસાનકારક છે. એક મારો ખાસ ભાઈબંધ છે, એને હું પ્રેમથી ટકલો બોલાવું હોય. તમે આગળના બ્લોગમાં ઘણી વાર જોયું હોય. મને કીધું ગામમાં આવ ને આવ, આપણે હેને થરધારે જવું છે. થોડોક વરસાદ આવે કે થોડુંક હેને એસ્થેટિક વાતાવરણ થાય ને એટલે એ માટીને સ્નેપચેટ પડવા હાટુ ડુંગરે જવું પડે. એના હાટુ વારે ખરે મને ફોન કરે. મેં કીધું મારાથી નીકળાય એમ હે નહીં. એ કે હું તને તેડી જાઉં. એ બટોટને તેડવા આવ્યો છે, પણ એને ખબર નથી કે અમારા રસ્તા કેવા હે, બ્લોગ નથી જોતો ને એટલે હવે એ અર્ધ અધવચ્ચે હે ને હલવાનો હે. હજો એ ભારી મજા છે. મને કયું ફોન કરે કે તું આવેલા, હું ગાડી હલવાઈ ગઈ છે મારી. મારી કાંગલી ના તો હોય જ નહીં તમારે. વાંધો નહીં ભાઈ, એક બે આવા મંદબુદ્ધિવાળા મિત્રો રખાઈ લેવાય, એમાં કંઈ ખોટું નથી. અને જોઈ લ્યો રસ્તો અહીંયા અહીંયા તમને અટાણે લાગતું હે કેમેરામાં ખરેખર એટલું તમને હે ને શું કહેવાય ખબર ના પડે. આ રસ્તો બહુ ખરેખર બહુ ગંધારીનો, આની અંદર ફોડા એવા પડી ગયા છે ને, ખાડા એવા આવે ને, અને હજી અહીં સુધી તો પૂગ્યો જ નથી, પૂગી ના એનું કામે નથી. જો જો ગાડી ક્યાં ઊભી રાખી જોતા, આડી ઊભી રાખી છે. હા, આમાં આમાંથી કાઢ્યું છે ને જેવા તેવાના કામ નહીં, આ માઇક આંગલીના કામ નહીં, આ મરદ માણસના કામ છે. જો આમાંથી ગાડીઓ કાઢી. અને આજકાલના લોકલ ડિસ્કવરી આ લઈને એવું લાગતું હોય કે અમે આવી રીતના આમ નીકળી જાવ અમારા રસ્તામાં. આ જેવા તેવાનું કામ નથી, આ મરદ માણસનું કામ છે. તો ભાઈ હું તમારો એક્સપિરિયન્સ અમારી ઓડિયન્સને શેર કરવા માગશો?
આવા રસ્તા હોય આ જોતા
પેલા પેલા ભાઈબંધ જો આ ભાઈબંધ મોટું જઈને તમને કયું મીમ્સ યાદ આવે છે?
આ મરવી નહીં.
ચીમ ટપાક ડમ ડમ આવે ને? ચીમ ટપાક ડમ ડમ.
તો આ બાવડો પડી ગયો, ઈ તો પરો કરાય ને.
હે, બાવડા પડી ગયો.
દેખાડો તને હાલ ત્યાંથી મેં કેમ કાઢી ગાડી.
એટલે આમાં પનોતી આવતા ને એટલે આવા બધા પ્રોબ્લેમ બહુ જાજા આવે. ઓ વાવ, ગોલ્ડન આવે છે. ઓ ગાઈસીસ. હા જોઈ લો મિત્રો, આમાં ભાઈ અમે કાઢી હે ડિસ્કવર. આ ફોર બાય ફોર આવતી હોત ને તો કઈ વાંધો નહીં. અમારે જો હોન્ડા ને બધી કેમ ફોર બાય ફોર છે. એ એ એ જો પૂરું થઈ ગયું. આ ખખડે છે કાં મંજીરા જેવો કાં અવાજ આવે છે?
પછી હમણાં અવાજ ચાલુ થઈ ગયો, માં ખુશી ગઈ.
હે, ખૂચી ગઈ હતી ગાડી, હાલે નહીં આવી ભાઈ. હવે તો આમાં મંજીરા જેવો અવાજ આવવાનું ચાલુ થઈ ગયો એટલી વારમાં.
ઘણા અવાજ ચાલુ થઈ ગયા પાછા વા પૂછ્યું ને ઘણા
ઘણા અવાજ ચાલુ થઈ ગયા છે. ઓ ભાઈ, આ અમારે પુગાડીએ કે નહીં અમને ઈ હે ને
હાલીને આવી ગયો તો હું જાતો તું તારો હાલવું નથી.
આટલો તો હાલીને આવ્યો હો. હવે એ કે હાલીને આવી ગયો તો આમાં કઈ જેવા તેવાનું કામ નહીં. હું કે હા, હું આ બાવડો પડી ગયો એમ.
પરો કરા ક્યાંથી જાઉં આમાં?
લે આમાં કઈ પરું ના કરવાનું, જવા દે આમ સાઈડમાંથી.
ત્રાહી કરીને નીકળી જાય
ત્રાહી ને આમ હા બસ ને સાઈડમાં જવા દે. ઓહો જોતા મિત્રો કેવું અઘરું અમારા માટે. આમ આમ સાઈડમાં જ જવા દે આમ.
આ બા મામા કઈડો.
કાંઈ નહીં જા ને તું ભાઈ, આ તો આની લપ નથી ખૂટતી. આ જરીક ઉપર આ ભટકા હે, એમાં કઈ હોય નહીં. હાલ ઊંચો કરી દઉં તારા હાટું.
આ પા હાથથી ઊંચો કરા.
હા હા ઊંચો કર્યો હાલ.
હા આને આને
અચ્છા એને નથી કરો તું, જવા દે જવા દે. ઓહો, સ્ટ્રગલ લાઈફ હે મિત્રો, ખરેખર આવી સ્ટ્રગલ લાઈફ તમે કોઈ વાર નથી જોઈ ને. મેં તો ઘણી વાર જોઈ છે, આજ આને અનુભવ કરાવવા માટે. હા, નવા નિહાર્યા. હા, આમાં આમાં કાઢવી બધાનું કામ નહીં જવતા. એ કે હેઠે ઉતરી જાય, હેઠે ઉતરવું પડ્યું અમારે. બોલ, હવે અહીંથી તું કાઢી લે ને તો તું પરીક્ષામાં હે ને પાસ થઈ ગયો સમજી લેજે. કાંઈ નહીં થાય હવે. લે હા, તો જો ફોર બાય ફોરમાં જવા દે, જો હું ખૂણે ખૂણે કાઢ લે.
આમ બાજુથી લહર અહીંયા.
હા, જવા દે, નહીં લહરીએ, જવા દે. ચલો કાઢી થઈ અમે. રાખ ફૂલે ફૂલમાં જવા દીધી. જાનમાં જવું હે. ફાઇનલી ભાઈ અમે નીકળી ગયા હે થરધાર તરફ. અમારા ગામનો ડેમ તમે જોઈ શકો છો, અમારા ગામના કૂતરા તમે જોઈ શકો છો, અમારા ગામનો કૂતરો તમે જોઈ શકો છો.
Sorry sorry sorry.
મિત્રો અમારે જાવું તો પણ અહીંયા જોઈ શકો હો, તરાવ આખું ભર્યું હે, જવા દે, નહીં આવશે વાંધો. આટલું ઊંડું નથી એલા,
અરે અહીં મોકેજમાં ખાડો આવે કે ભરી.
એવું હે.
હા, અહીંથી તો ઉતરી લઈ ડાયરેક્ટ આને
ओ गाइस देख सकते हो यहाँ पे हमारा जाने का प्लान कैंसिल हुआ। ओ शिट।
આમથી કાઢું.
હા, એમથી કે જવા દે. અહીંયા તો ભાઈ તરાવ ભર્યું એટલે મેં શોર્ટકટ લીધો, અહીંથી માં જવા દેવાના હે. જો કાંઈ કાકરા ને બાકરા ઘણું હે પણ કઈ વાંધો નહીં, ભાઈબંધની ગાડી હે, આપણી ગાડીનું હવે પૂરું કર્યું. હવે આપણી એની ગાડીનું પૂરું કરીને કોક વાર વારા પછી વારો, મેં પછી ગારો આવે ભાઈ, આમાં તો એવું હે. જો કેવો મસ્તીનો રસ્તો હે, વાહ ભાઈ વાહ, જોરદાર. એ એ આને આવડે કે આવડતી નથી, નવા નિહાળીએ કઈ નથી. ગધડીને ઊભું નતું રહેતું, એમને વયો જતો વાંથી મને હલાવવાનો હતો. પછી મેં કીધું ફોનનો ઘા કરી દે, તરત ઊભો રહી ગયો જઈને. તો welcome to Thardhar ભાઈ. આની પહેલાં આવ્યા હતા ત્યાં વરસાદ નતો આવ્યો, પણ હવે તો વરસાદ આવી ગયો. લીલી છે ભાઈ, હરિયાળી છે બીજી રીતે તમે જોઈ શકો. આની કર ભાઈ આપણે મસ્તીનું મંદિર છે. ઓ ગોલ્ડન આવે છે. ઓ ગાઈસીસ જોઈ લ્યો આની કર ભાઈ, એકદમ હરિયાળી વાળું વાતાવરણ. વાહ ભાઈ વાહ, ડ્રોન વ્યૂ જેવું તમને લાગીએ. અને આ બાજુ ભાઈ આપણું ક્યાંક મકાન છે, I think લગભગ ઓલું જે વ્હાઇટ કલરનું દેખાય ને એ આપણું મકાન છે. ઝૂમ કરવા દેજો. આ દેખાય વ્હાઇટ કલરના બે દેખાય છે, પણ આ હું તો ખબર નથી પડતી કયું છે. જોઈ લે, સ્નેપ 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 ને સ્નેપ જોઈને કેવો પોસ્ટ દેવા માંડ્યો જોઈને. વીસ રૂપિયાની પોટલી પીધા પછીનો અસર. ગાઈસીસ અમે આવ્યા ને તો તો જોતા કારું ડિમાંગ વાદળું ચડી ગયું છે અને રેડુભાઈ પલારીને જાહે. આ બધું આના કારણે થયું છે. આના આને કોઈ આને ભેગું કરી દેવાય ને, આ ચીન ટપાક ડમડમ હે ને એવો. જેમ તેમ કરીને ભાઈ આપણે નીકળી ગયા હે. વાતાવરણ હે ને ખરાબ થતું જાય છે અને ભાઈ સાંજનો સમય થઈ ગયો હે. સાંજનો વ્લોગ અહીં પૂરો કરી નાખી. મિત્રો આવા અંધારામાં ભાઈ આપણા આવા રસ્તામાં મિત્રની ગાડી કાઢી છે, પણ આ ખરેખર રાયડ દઈ ગયો હે મિત્રો, રાયડ દઈ ગયો હે. તો મારે ખરેખર હે ને એવું જ જોતું તું. મન થાય ને તે ફોન કરે કે તું ગામમાં આવ ને આવો. મેં કીધું મારો રસ્તો ગંધારીનો હોય કે ગમે એવો રસ્તો હોય ગાડીને નીકળી જાય ને. આજ ચાહી ગયો હે, મને આવ્યો ને તો એનો ગાયરું જ દે. હવે અહીંયા આવું નહીં બીજી વાર. પહેલાથી જ કીધું મરદ માણસનું કામ હે. જો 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 ઊભી રહી ગઈ. અરે અરે ખૂચી ગઈ. હે કઈ નથી, જવા દે, જાવ જવા દે જવા દે, જો નીકળી ગયા. બરોબર હે, હવે બેસી જા હાલ. જોઈ લે બરોબર હે, જવા દે હાલ. હવે હજી ઘેર સુધી જવાનું હે, મોજ કરતું તારે.
The next day.
Good morning, Ram Ram ડેરાને. ભાઈ કાલ દિવસે ઓલો ટકલો ભાઈ આપણે મૂકી ગયો હતો અને પછી બીજો દિવસ ઉગી ગયો અને આજે આપણે હે ને ગ્રીલું ઇન્સ્ટોલ કરવાની છે. જો આને કહેવાય ગ્રીલું. લોખંડ થોડાક દી પહેલાં જ ભાઈ આપણે માપ દીધો તો કમ્પ્લીટલી ભાઈ બનીને આવી ગઈ છે. ફાઇનલી આજે ભાઈ ઇન્સ્ટોલ કરવાનો સમય આવી ગયો છે. ડિઝાઇનની વાત કરીએ તો ભાઈ આપણે સિમ્પલ સોબર ડિઝાઇન રાખી છે, જેમાં મજબૂતાઈ તમને સારી મળી રહે એવી રીતના આપણે ડિઝાઇન રાખી છે. કારણ કે આ ટાઈપની બારી રાખો ને કાચની બારી, એમાં હે ને આ ગ્રીલ કરવું તમારે બહુ ફરજિયાત છે. મકાનના ભાઈ બે વાર પછી આપણે ગ્રીલ ફિટ કરી. બોલ ગ્રીલ માર્યા પેલાનો ભાઈ લુક જો આ ટાઈપનું કંઈક દેખાય છે. ગ્રીલ માર્યા પછીનો લુક છે ને ઘણો બધો સુધરી જવાનો એ છે ને, લાગી જાય ને પછી તમને દેખાડું, કાન પાકી જાય ને, કારણ કે ભાઈ ઓલું ડ્રીલ ભર ભર અવાજ આવે ને એમાં ખાસ કરીને જો આ માર્બલ છે ને, માર્બલમાં બહુ અવાજ કર્યો યાર. ફિટિંગનું કામ ચાલુ થઈ ગયું છે. માન થોડીક વાર ડ્રીલ બ્રેક કર્યું, મેં કીધું તમને જરીક હેને દેખાડી દઉં કઈ રીતે હે. અને અટાણે ભાઈ ખાલી હે ને ઓલું શું કહેવાય હોલ જ પડ્યા છે આપણે, એમાં કોઈ પણ જાતનો બોલ નથી માર્યો, એટલે અહીં બોલે મરાઈ ગયા, ગોઠો પડ્યો એટલે ખાલી ટકાવવા માટે એક જગ્યાએ બોલ માર્યો. બાકી પેલા બધી જગ્યાએ છે ને ઓલા હોલ પાડી દે, નકર લાઇટ વહી જાય ને તો ભાઈ અઘરું બની પડે. પણ આપણી પાસે જનરેટર છે, જનરેટર ચાલુ કરીને પણ આજે ગ્રીલ ફિટ કરવાની છે ફાઇનલ. બહારની સાઈડ આપણી બારી ફિટ થઈ ગઈ છે, સોરી અંદરની સાઈડથી ફિટ થઈ ગઈ છે, ભાઈ બહારની સાઈડ જો આવી રીતના ભાઈ આપણે આવો જુગાડ કર્યો. આની ઉપર ભાઈને ચડાવ્યો છે, એવી ને એવી ત્રણ બારીઓ આપણે પહેરાવાની છે. બહારની સાઈડ બારીમાં પહેરવામાં ભાઈ અઘરું પડીએ બહુ જ. મિત્રો ડ્રીલ ચાલુ થાય ને ડ્રીલનો અવાજ સાંભળજો, મને તો મજા આવે છે. જૈસા કે આપ દેખ सकते हो ભાઈ, ત્રણે ત્રણ જગ્યાએ હે ને ગ્રીલ લાગી ને તમારો ભાઈ જો બેરલ લઈને અટાણે જાય છે અને હેઠે ભાઈ એવું કચકા હે ને વાત પૂછું ઓ એ જોગી વાસમાંથી બધું અને હેઠે વાવ્યું હે, બીજું કંઈક બકાલા જેવું કંઈક વાવ્યું હે, ખબર નથી પડતી. જોઈ લ્યો હવે ખાલી હે ને બોલ મારો ને બાકી રહ્યા. એટલે ડ્રીલથી બધી જગ્યાએ હોલ કરી લીધા, જો લાઇટ વહી જાય ને લાઇટ ના જાય ને એના માટે. અરે આ કેબલ જો તૂટવા માંડ્યો છે વચ્ચેથી.
પેલા સ્લોમાં જ પાડજો.
સ્લોમાં તો હેઠું અડધો પગાર દે દેજો. એટલે ભાઈ આપણે ગ્રીલું લાગી ગઈ, તમે જોઈ શકો છો કેવું લાગે છે મકાન, મસ્ત લાગે છે ને ભાઈ, જોરદાર લાગે છે. જોઈ લો બધી કર. વાહ ભાઈ વાહ. હવે ખાલી હે ને નીચે એક લાદી જ ઘટે છે, પછી એક ઓફિસ ઘટે છે, પછી શું ઘટે છે, એક એસી ઘટે છે, ઉપર એક માળ ઘટે છે, એટલે મારો માળ નહીં મકાનનો માળ ઘટે છે, અને એક સુકન્યા ઘટે છે. તો આ સાથેનો આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખી. ભાઈ ગ્રીલ બહુ મસ્ત લાગે છે મકાનમાં, તમને ગમી કે ના ગમી ખાસ કમેન્ટ કરી નાખજો. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરાને.